આ શૈલેષભાઈ, તમારો સવાલ છે કે આ કડીનો અર્થ સમજાવજો. એની પહેલી લાઈન છે, શ્રુત દેવતા તારી ભક્તિ કરતા હૃદય મુજ પુલકિત બને. પુલકિત છે, લુલકિત નહીં. તો શ્રુત જ્ઞાન એટલે આ શાસ્ત્રનું જ્ઞાન, જે લખવા વાંચવાથી મળે છે એ જ્ઞાન, બોલવાથી મળે છે એ જ્ઞાન, અને એનો દેવતા એટલે સરસ્વતી માતા. શ્રુત દેવતા એટલે સરસ્વતી માતા. તમારી ભક્તિ કરતા મારું હૃદય પુલકિત બને છે, એટલે કે હું બહુ આનંદિત થઉં છું. હૃદય પુલકિત બનવું એટલે આનંદિત થવું. બીજી લાઈનમાં કે છે, શ્રુત જ્ઞાન તારું સ્મરણ કરતા મન મારું નિર્મળ બને. શ્રુત જ્ઞાન એટલે પુસ્તકમાંથી જે જ્ઞાન મળે છે તે, અને એનું સ્મરણ કરતા કરતા, એને રિવાઇઝ કરતા કરતા મારું મન નિર્મળ બનતું જાય છે. હું જેમ જેમ એનું ફરી ફરી એને યાદ કરું છું, જે કાંઈ શીખું છું, જે કાંઈ ભણું છું, એનું પુનરાવર્તન કરું છું અને એનાથી મારું મન નિર્મળ બનતું જાય છે. ત્રીજી લાઈન છે, શ્રુત ભાવ તુજને જીવન ધરતા ધ્યેય મુજ નજદીક બને. તો જ્ઞાન પ્રત્યેનો જે ભાવ રહેલો છે, જ્ઞાન પ્રત્યેની જે ભાવ ભક્તિ રહેલી છે હૃદયની અંદર, એને હું આ શ્રુત જ્ઞાનને એટલે આ શાસ્ત્ર જ્ઞાનને હું મારું જીવન ધરી દઉં છું, મારું જીવન અર્પિત કરી દઉં છું. અને એટલે શું થાય છે, એનાથી મારી મુક્તિ નજીક બને છે. મારો જે ધ્યેય છે, આપણો ધ્યેય શું હોય કે આપણો આત્મા મુક્ત બને. જ્ઞાન મેળવીને આપણને, શ્રુત જ્ઞાન મેળવીને આપણને ક્યાં સુધી પહોંચવું હોય? કેવળ જ્ઞાન સુધી. અને ત્યાં સુધી પહોંચવામાં મને આ શ્રુત પ્રત્યેનો જે ભાવ છે, જે બહુમાન છે, એનાથી હું મારો આ ધ્યેય મારો નજીક બને છે, એટલે કે ધ્યેય મને જલ્દી પ્રાપ્ત થાય એવું લાગે છે. ઉપકાર તારો શું કહું, ચોથી લાઈન, તારી અસ્થિ એ મુક્તિ મળે. તો હે શ્રુત જ્ઞાન, તારો કેટલો બધો ઉપકાર છે, છે ને ઉપકાર. જો શ્રુત જ્ઞાન જ ના હોત તો આપણને કઈ ખબર જ ના હોત કે શું આત્મા છે, શું જન્મ મરણ છે, શું તત્વ જ્ઞાન છે, શું આ બધા ચક્કર છે, કેવી રીતના આ રાગનો શું રોલ છે, આ દ્વેષનો શું રોલ છે, શું કરવાથી કર્મો વધે છે, કર્મ શું છે, કર્મ કેવી રીતના બંધાય છે. So many question are solved by this શ્રુત જ્ઞાન.
તો શ્રુત જ્ઞાન નો એટલો બધો ઉપકાર છે, કારણ કે તમે સમજશો તો આગળ વધશો ને. વસ્તુ સ્થિતિ શું છે એ જ તમને ખબર નથી, તો તમે આગળ કેવી રીતના વધી શકશો? તો એ જે જ્ઞાન આપણને આપ્યું છે મહાવીરે, એ આ શ્રુત જ્ઞાનનો કેટલો બધો ઉપકાર છે. યુગલિયાઓ આટલા પલ્યોપમના પલ્યોપમ વર્ષ સુધી જીવે છે કે જેની કોઈ વર્ષોની કોઈ ગણતરી નથી. એટલું લાંબુ આયુષ્ય હોય પણ મળે શું અંતે? કાંઈ નહીં. કેમ કે શ્રુત જ્ઞાન છે જ નહીં. શ્રુત જ્ઞાન નથી તો ધર્મ નથી સમજતા, ધર્મ નથી સમજતા તો પશુની જેવું જીવન જીવે. આપણું આયુષ્ય ઘણું ટૂંકું છે, કમ્પેરેટિવલી તો એક અંશ જેટલું પણ ના કહેવાય, પણ એમાં થોડું ઘણું જે શ્રુત જ્ઞાન મળ્યું છે આપણને મહાવીર પાસેથી, અને એમાં થોડું ઘણું જે કંઈ આપણને સમજ મળી છે, શું ધર્મ છે, શું આત્મા છે, શું કર્મ છે, એ ખબર પડી છે આપણને, તો એનો કેટલો બધો ઉપકાર. આ શ્રુત જ્ઞાનનો કેટલો બધો ઉપકાર. ઉપકાર તારો શું કહું, તારી અસ્થિએ મુક્તિ મળે. અસ્થિ એટલે હોવું, તું છે તો મને મુક્તિ મળશે. તો આ જ્ઞાન છે તો હું જાણી શકીશ કે હકીકત શું છે, અને જાણીશ તો આચરીશ, અને આચરીશ તો પામીશ, તો મને મુક્તિ મળશે. એમને મુક્તિ નહીં મળે. તો શ્રુત જ્ઞાનનો ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ ઉપકાર છે. કેમ કે જાણ્યા વગર તો વૈરાગ્ય પણ ક્યાંથી આવે? હવે તમે જાણી લો કે તમને દૂધપાક ખૂબ ભાવે છે, પડ્યું હોય તો તમે લઈને એક બે વાટકા ત્રણ વાટકા પી લો, પણ જો ખબર પડી કે આની અંદર એક ટીપું ઝેર પડી ગયું છે તો પછી નહીં પીવો. ગમે એટલો ભાવતો હશે તો પણ નહીં પીવો. તો જાણ્યું તો ખબર પડી કે આ છોડવા યોગ્ય છે, આ ખાવા પીવા યોગ્ય નથી. તો શ્રુત જ્ઞાનથી જાણકારી મળે છે, અને જાણકારી મળે છે તો ખબર પડે છે કે શું કરવા યોગ્ય છે, શું નહીં કરવા યોગ્ય છે, શું આચરવા યોગ્ય છે, શું નહીં આચરવા યોગ્ય છે, શું મેળવવા યોગ્ય છે, શું નહીં મેળવવા યોગ્ય છે. અને તો આપણે મુક્તિના પંથે એક ડગલું ભરી શકશું. ઓકે, તો આખી ચારે ચાર લાઈન શ્રુત ભક્તિની છે અને એનું વર્ણન કર્યું છે કે એ કેટલું બધું મહાન છે જે આપણને મળ્યું છે. એની ભલે આપણને કિંમત નથી, પણ જ્યારે કિંમત થશે તો ખબર પડશે કે ઓહો, મને આટલું બધું મળ્યું હતું. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.